આ દ્રશ્યો છે ભીલડી પાસે આવેલા રતનપુરા અને પાલડી વચ્ચેના રેલવે ટ્રેકના નીચે જે ગરનાળું બનાવેલું છે એના. આવા જ દ્રશ્યો વારંવાર વરસાદ આવવાથી અહીંના આજુબાજુના લોકો ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. આવા જ દ્રશ્યો થોડો પણ વરસાદ આવે તો પણ આવી સ્થિતિ નિર્માણ થાય છે. આજના બનાસકાંઠાના ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી તો ભરાયા, પરંતુ આ જે નાળું છે એ ભીલડીથી ગ્રામીણ વિસ્તારને જોડતું, એટલે કહી શકાય કે રતનપુરા, પાલડી, રામવાસ, સોની અને દિયોદરના વિસ્તારને જોડતો આ મુખ્ય માર્ગ છે. અને આ માર્ગ ઉપર પાટણથી ભીલડીની રેલવે લાઇન નીકળી છે. આ રેલવે લાઇનની નીચે આ રસ્તામાં એક ગરનાળું બનાવવામાં આવ્યું છે, જેથી કરીને વાહનો પસાર થાય. પરંતુ ચોમાસામાં જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે ત્યારે અહીં આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આજુબાજુના વિસ્તારના લોકો સ્થાનિક સરપંચો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં અહીંની પાણી માટેની નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, એક ઇકો ગાડી ફસાઈ ચૂકી છે અને ઇકો ગાડીને નીકાળવા માટે સ્થાનિક લોકો મદદ કરી રહ્યા છે. આવી જ રીતે વ્યવસ્થાના ભાગરૂપે આજુબાજુના લોકો મદદ તો કરે છે, પરંતુ ક્યાં સુધી મદદ કરશે? જે કામ તંત્રએ કરવાનું છે એ કામ સ્થાનિક લોકો કરી રહ્યા છે. ક્યારે થશે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા? આજ લોકોની છે માંગણી. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે બનાસકાંઠાના ભીલડી પાસે આવેલા પાલડી અને રતનપુરા વચ્ચે જે રેલવે ઓવરટેક છે તેની અંદર જે નાળું બનાવેલું છે. આ દર ચોમાસામાં અહીંયા આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આપ જોઈ શકો છો, અહીંયા એક ઇકો પણ ફસાયેલી છે. ઘૂંટણસમા પાણી દર વખતે ભરાવાથી આજુબાજુના રહેતા ખેડૂતો પણ ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. અહીંથી અત્યારે ભીલડી જવું હોય તો ખૂબ જ મોટી સમસ્યા, બાઇક પણ નીકળવાની વ્યવસ્થા નથી. જે પ્રકારે અહીંયા રેલવે ઓવરટેક રેલવે લાઇન નીકળી છે, નીચે અંડરગ્રાઉન્ડ નાળું બનાવેલું છે, પરંતુ આ નાળામાં દર ચોમાસે આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એટલે આજુબાજુના તમામ જે લોકો છે, અહીંથી જે મુખ્ય એક રસ્તો બીજો છે કે દિયોદરથી ભીલડીને જોડતો પણ કહી શકાય કે જે રીતે સોનીથી રામબાસ, પાલડી અને રતનપુરા ત્યાં પછી હાઈવે મળે છે. એટલે કહી શકાય કે આજુબાજુના વિસ્તારમાં રહેતા તમામ લોકોને સૌથી મોટી હાલાકી આ રસ્તા ઉપર છે. અહીંયા કોઈ પણ ફોર વ્હીલ કે ટુ વ્હીલ અહીંયા નીકળી શકે તેવી પરિસ્થિતિ નથી. સામાન્ય વરસાદ આવે તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. એટલે કહી શકાય કે વહીવટી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કઈ રીતે પાણી નિકાલવું આની વ્યવસ્થા કરવામાં આવે. આજુબાજુના ખેડૂતો ખૂબ જ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ હાલાકીનો સામનો કરતા વાહન ચાલકો પણ અત્યારે પરેશાન છે. જે રીતે આ દ્રશ્યો આપને બતાવવાની સામનો કરતા વાહન ચાલકો પણ અત્યારે પરેશાન છે. જે રીતે આ દ્રશ્યો આપને બતાવવાની કોશિશ કરીશ કે અહીંયા એક ઇકો પણ ફસાયેલી છે.
બી વચ્ચોવચ્ચ ઇકો ફસાયેલી છે. અહીંયા અત્યારે કોઈ સુવિધા નથી. ઇકોને કઈ રીતે કાઢવી બહાર તે પણ એક વ્યવસ્થાના ભાગરૂપે કહી શકાય કે વહીવટી વિભાગ અહીંયા ધ્યાન દોરે અને આજુબાજુના વિસ્તારના જે લોકો છે આ લોકોને અહીંયા હાલાકીમાંથી બહાર કઈ રીતે આવવું તેના માટેનું ધ્યાન દોરે. જે રીતે આ વિસ્તારના લોકોને છેલ્લા કેટલાય સમયથી થોડો પણ વરસાદ આવે તો ખૂબ મોટી સમસ્યા સર્જાય છે. અહીંથી નીકળવું મુશ્કેલ થઈ જાય છે. અહીંયા ભીલડી માત્ર ચારથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે, તો આજુબાજુના લોકોને ભીલડી જવું હોય કંઈક લેવા માટે તો પણ મુશ્કેલી થાય છે. ખેડૂતોના ખેતરો અહીંયા આવેલા છે, ખેડૂતો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. પાલડી ગામના ખેડૂતો ઓલા પાર રહેતા હોય તો ગામમાં આવવાની પણ સૌથી મોટી મુશ્કેલી છે. એટલે તાત્કાલિક ધોરણે વહીવટી વિભાગ હોય કે જે વિભાગ આમાં આવતો હોય, આ વિભાગ દ્વારા આ લોકોને પાણીમાંથી કઈ રીતે બચાવવા, પાણી અહીંથી વધારે જો આ વધારે પાણી આવે તો કઈ રીતે આ પાણીનો નિકાલ કરવો એની વ્યવસ્થા કરવામાં આવે. એટલે પાણીની સમસ્યા સૌથી મોટી સમસ્યા છે. આ વિસ્તારના લોકો જેટલા પણ અહીંયા રહે છે આ તમામ લોકોનો મોટામાં મોટી ઉપાધિ કહી શકાય કે જે રીતના આપ જોઈ શકો છો અત્યારે જેટલું પાણી ભરાયું છે, આ પાણી કદાચ નીકાળવામાં ના આવે તો બે દિવસ સુધી આ જ પરિસ્થિતિ રહેવાની. એટલે કહી શકાય કે વરસાદ કદાચ ના આવે તો પણ બે દિવસ સુધી અહીંના જે લોકોની હાલાકી છે વધુમાં વધુ બગડતી જાય છે. એટલે પાણી માટેની નિકાલ કરવાની વ્યવસ્થા તંત્ર દ્વારા.